મન વેળાયું પડે પડે હા ભરે હા ભરે મારી ઉગતાના પોરની મેલડી હા ભરે હા ભરે હા ભરે હા ભરે. કારણ કે સાહેબ દુનિયાની માલિપા કોઈ નો કરે એવું મારી મેલડી કરે ને જગતના ચોકની માલિપા કોઈ નો આપે ને એવું મેલડી આપે હો. ભાઈ કૃષ્ણભાઈ વાત કરતા હતા કે ભવદીપભાઈ એક દિનનો સમય કાંઈ નહોતું હો અહીંયા, પણ જો અત્યારે કંઈક આ થોડી ઘણી જો સાહેબી ભોગવતા હોય ને તો એ ભગવતી જોગમાયા પ્રતાપી અમારી જોગમાયા મારી માલા બાપા સરિયાની મારી ઉગતા પોરની મેલડીનો છે હો ભાઈ. કારણ કે ભાઈ કૃષ્ણભાઈ પૈસા ઉડાડે ને એક દિનનો સમય ભાઈની ગાડી હોની સ્પીડે જતી હતી ને ભાઈની ગાડીનો એક્સિડન્ટ થાય, પણ તેથી ગાડીની મારી પાસે ખાલી મુખની મારી પાસે એટલો શબ્દ નીકળ્યો હતો કે એ મારી મેલડી, મારી મેલડી.
રાવળ,
આમાં
એક દી આ દેવથી ભાગતો તો, એક દી આ દેવથી ભાગતો તો. આ મેલડી બહુ ખતરનાક હોય, મેલી હોય હો.
હાચુમાં
એ આનું ચારો ન કરાય, એ પેઢીનો પેઢીઓ નાશ કરી નાખે.
જગતમાં જેનું કોઈ નહીં એનો ધણી બની જાય, બની જાય, મારી ઉગતાના પોરની મેલડી બની જાય, બની જાય. સાહેબ ઘણા માણસો વાતો કરતા હોય આ પ્રકરણની મારી પાસે મેલડી નો પૂજાય, મેલડી તો મેલી માતા કહેવાય. મેલડીથી આપણું મેલડીથી પૂરું ન થઈએ કે મેલડી નો પૂજાય. પણ સાહેબ ભરોહો જો કદાચ મારી મેલડીના નામનો એક વખત લાગે ને, એ વિશ્વા જો મારી મેલડીના નામનો એક વખત લાગે ને કદાચ ભલામણા રાખ ભિખારી થઈને રખડતા હોય ને અને મારી મેલડીની ખમા મળી જાય ને જો દુનિયામાં રાજા બનાવી ન રખડાવે તો તો મારી ઉગતા પોરની મેલડી ન હોય બાપ. અને ભગવતી જોગ માયા માં છે સાહેબ. એક દિના સમય આ જગ્યાની મારી પાસે કાંઈ નહોતું ભાઈ, કોઈ આવા માણા રાજી નહોતું, પણ મારી જોગ માયા મારી મલા બાપા સરિયાની મેલડી કંઈક ભલામણા જાજા મારા રાજીયા દુનિયાની મારી પાસે એક વખત મારી મેલડીનો થઈને આ જગ્યાની મારી પાસે ઊભો રહે અને ભલામણા જો આની આ જગ્યા છે, હે આના દરિયાના કાંઠે ભલામણા એક દીના સમય જો મારું મેલડી ધામ ન કરી દઉં તેથી તો દુનિયાની મારી પાસે હું મેલડી જેવો ધણી ન હોય બાપ.
મન હુતેલી નાગણીને કોઈથી ટકોરો કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. કારણ કે સાહેબ બીજાના દાખલા તો ઘણા મારી પાસે પડ્યા છે, પણ જે આ માતાજીનો વાયરો આવ્યો છે ને, માતાજીનો ભૂવો, જે આ રાજભૂવો, એ એના ઘરે જ મારી મેલડીએ ભલું કર્યું છે. હા, એના ઘરે જ મારી મેલડીએ 13-13 વર્ષે મારી મેલડીએ એના ઘરે પારણા બંધાવ્યા છે. ભાઈ, દુનિયાના ડોક્ટર ના પાડી દીધી તારા ઘરે દીકરી દીકરો કાંઈ ન થાય. હે, દુનિયાના ડોક્ટરે ના પાડી દીધી તારા ઘરે દીકરી દીકરો કાંઈ ન થાય, પણ જા મારા દીકરા, આજ હું ભલામણા સરિયાના જુગ જાળવે કદાચ ભલામણા ઉગતા પોરની મેલડી તને ખમા કહું. એ હું મેલડી ખમા કહું કે મારી કદાચ દુનિયાની મારી પાસે મારી દીકરો દીકરી કાંઈ નથી હો માં, પણ તેથી મારી મેલડી આગળ આંખમાંથી આહુડું પડ્યું ને, અને તેથી મારી મેલડીએ કીધું કે એક નહીં પણ ભલામણા જો તારા ઘરે બબે દીકરીનો ઝોટો ન દઈ દઉં ને તો ભલામણા હું મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. આને લાંબી આંગળી કરાય નહીં, કરાય નહીં, કરાય નહીં. એ બાપ, દુનિયાની માલપા ટકોરો નો કરાય, અને કદાચ ટકોરો કરે અને મારી મેલડી કે ભલામણા જો આજ માંડવાની માલપા હવા વેતની નાગણી બનું અને નાગણી બનીને ભલામણા જો લડવા ન મળે ને તો મારી મલા બાપા સરિયાની મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ. અને સાહેબ, એ અડધી રાતનો મજર ભાગ્યો છે ને મારી મેલડીનો ટાઈમ થયો હોય, મારી મેલડીનો સમય બીડ્યો હોય, અને ભલામણા આ સમયની મારી પર રાવણનો દીકરો, ભગવા ભેખનો દીકરો કદાચ મારી મેલડીના નામનો રાગ કરે અને એટલા બધા માણાની મારી પાસે કોઈ મેલડીનો ભૂવો બેઠો હોય, કોઈ મેલડીનો ભગત બેઠો હોય અને એના કાંડે કોકની મેલડી રમી હોય અને ભલામણા જો આ ટાણે ભગવો ભેખ રાવણનો દીકરો અવાજ કરે અને જો એ માણાના ખોળીએ એની મેલડી દાટી રહે ને તો મારી ઉગતા પોરની મેલડીના માંડવાની મારી પાસે મેલડીના ભૂવા નો હોય બાપ, આવી ના ભૂવા નો હોય બાપ, આવી ભૂવા નો હોય બાપ, આવી ભૂવા નો હોય.
એ સાહેબ, ઓખા મંડળની માલપા હાલ કેવાનો મેલડીને વધારનો હોય. અને ભલામણા જો હાલ કહું અને જો ભલામણા મેલડી લઈને આવ્યા હોય, કદાચ અહીંયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ મેલડીનો ભૂવો હોય, મેલડીનો ભગત હોય, અને જો એની મેલડી ભલામણા એના કાંડે રમી હોય ને, અને કોકની મેલડીની અગરબત્તી કરી હોય, અને ભલામણા જો આ ટાણે મેલડીને યાદ કરું અને જો મારી મેલડી ભલામણા અહીંયા પટમાં આવીને ખમા નો કે ને, તો મારી મેલડીના માંડવાની મારી પાસે મેલડીના ભુવા નો હોય બાપ, આવીના ભુવા નો હોય બાપ, આવીના ભુવા નો હોય બાપ, મેલડીના ભુવા નો હોય બાપ. આવી મારી હાલ કહેવાનો વધારો હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં, હોય નહીં. એ સાહેબ, મેલડી તો આવે, હે મેલડી તો આવે, પણ કોઈના કુળમાં ભલામણા, કોઈના કુળમાં કદાચ દાદો વાસરો બેઠો હોય, મારી ગાંડી ગતરાડ હોય, મારી આશાપુરા હોય, મારી મોમાય હોય, મારી ખોડિયાર હોય, અને ભલામણા જો આ ટાણે ભલામણા જો એના ખોળીએ આંકડો ન આવે તો માંડવાની મારી પાસે માતાજીના ભુવાનો હોય, ભુવાનો હોય, ભુવાનો હોય, માતાજીના ભુવાનો હોય. આવી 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 હાલ કહેવાય નહીં હો. તમારા બાપ દાદા એ જો વેચી દીધું હોય ને ધર્મને મુઠ્ઠી બાજરા હાટું વેચી દીધું હોય ને તો આંકડો ન મરાય. બાકી રાવણની ડાક છૂટે અને ભલામણા જો ભુવાના ખોળીએ ઓતાર ડાયટો રે ને, તેથી તો ભલામણા ઈ માતાના ધર્મના ભુવાનો, ધર્મના ભુવાનો. મારી હાલ કહેવાય નહીં, કહેવાય નહીં, કહેવાય નહીં, કહેવાય નહીં, નહીં. આજ મારી હાલ કેતા હાલી નીકળે નહીં તેથી આ ઓખા મંડળમાં, મંડળમાં એ પણ ઓખા મંડળમાં પણ દેવીને કોણ માને, માને મરીના, મરીના. એ સાહેબ, એ ભલામણા આમાં આંકડો તો બેઠા બેઠા એ રાવણના દીકરાએ મારી દો, પણ જો તમારા કુળમાં મેલડી હોય, સામુંડ હોય, દાદો વાસરો હોય, હનુમાનજી મહારાજ હોય, મારી શિકોતર હોય, અને ભલામણા જો આ ટાણે તમારું ધર્મ હોય, અને જો કદાચ હામા શેડે હોય, અને જો એની માતા લઈને આવ્યો હોય, અને જો આંકડો ન મારે અને ધૂળે નહીં, તેજી તો ભલામણા માતાજીના ભુવાનો હોય, ભુવાનો હોય, ભુવાનો હોય, ભુવાનો હોય. આય દુ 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 આય તું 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 મારા ગોંડલના પાદરમાં મન શમશાન વાળી મેલડી, મારા હાર્દિકિયાનો વ્યવહાર વ્યવહાર વ્યવહાર. આયા બેઠો હોય કે હામા શેડે બેઠો હોય, પણ ભલામણા રાવણની ડાક છૂટે અને ભુવાના તેજ માથે આવી અને આટલા બધા માણાને જો ખમા નો કે ને તેથી તો ભલામણા તમારા વડવાઈએ તમારા ધર્મને કંઈક વેચી દીધું હોય બાપ, કંઈક વેચી દીધું હોય બાપ, વેચી દીધું હોય બાપ, ધર્મને કંઈક વેચી દીધું હોય બાપ. આ તો મારી કંડિયાની કાળી નાગણી કહેવાય, મારી મેલડી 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 મેલડી. એક દી જુનાગઢની જગ્યા માથે મારા પ્રતિજ્ઞાનો વ્યવહાર કહેવાય, મારી મેલડી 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 મેલડી. આ તો દેવાળું મેળો કહેવાય. રી રી સાહેબ, મેલડી હોય, હનુમાન હોય, દાદો વાસરો હોય, ભલામણા હાલ નો કહેવાય. અને આ Mandva ની મારી પાસે હાલ કહું, અને જો હોળે હોળ ભલામણા રૂવાડે રૂવાડે તમારી માતા, તમારું ધર્મ અને તમારો દાદો નો સરે તો ભલામણા તમારા અગરબત્તીના ધૂપના ધુવાડાની મારી પાસે કંઈક ફેર પડી ગયો હોય, કંઈક ફેર પડી ગયો હોય, ફેર પડી ગયો હોય, ફેર પડી ગયો હોય બા. મારી એકદી પારકા ગામના પાદરમાં આવ્યા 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 આવ્યા. તેથી પારકા પાદરની માલિપા લઈ જઈ છે નહીં મન મારું માવતર મેલડી મેલડી. સાહેબ, એ આટલા બધા ખોળીએ માતાજી મેલડી મારામાં મેલડી ઉપર ભરોસો કર્યા ને બે આસુજા કરો તો ઠેઠ છેડા હું દો મેલડી વાલા હોય ભાઈ, અને નો વાલા હોય જરા હાન નો કરતા બાપ. હા, અને મારી મેલડી આવે ત્યારે ઘડીક ડાક ના તારે તાળી નો દાળ ત્યારે એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે માં. સાહેબ, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે. લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, નાગેરમાં, લીલી વનરાઈમાં લીલી નાગેરમાં, જીરા મોર જીરા મોર જીરા મોર બોલે મારી મેલડી ના રાજમાં. એ કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, મારી રંગે રમો. એ સવરા માંડપ રોપામાં મેલડી રંગે રમો, મારી રંગે રમો, રંગે રમો. આમાં દિલથી મેલડીમાં વાલા કેટલા છે? જરાક હું શીખડો તો આંગળી વાલા હોય નો વાલા હોય.